22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે, ત્યારે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમ યોજી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ શહેરની શાળાઓ રામમય બની છે. રાજકોટની શાળા દ્વારા અયોધ્યામાં રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. સ્કૂલના પટાંગણમાં રામ આગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. શ્રી રામને જાણે અયોધ્યામાં પધાર્યા તેવો જ માહોલ જાણે રાજકોટની શાળાઓમાં જોવા મળી રહ્યો છે. શાળાઓના ભૂલકાઓ રામાયણના પાત્રોમાં શાળાએ આવ્યા હતા. બાળકો રાષ્ટ્રીય ભક્તિ અને રામ ભક્તિના રંગે રંગાયા છે. ત્યારે શાળાના આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી પણ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે 550 વર્ષના સંઘર્ષ પછી રાજાધિરાજ ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે પ્રત્યેક હિન્દુ માટે આનાથી જિંદગીની અંદર કોઈ મોટો અવસર ન હોય અને એટલે આજે અમે ઉત્કર્ષ સ્કૂલના આંગણે ભગવાનની જે કળશ યાત્રા જે છે એનું સ્વાગત ખૂબ જ અમે ધામધૂમથી કર્યું અને બાળકો જે છે એ વેશભૂષામાં રામ, સીતા, જાનકી, લક્ષ્મણ, શબરી, જટાયુ, હનુમાનજી આ બધાના વેશભૂષામાં આવી અને અમે ભગવાન રામની કળશ યાત્રાનું અને અમે સ્વાગત કર્યું અને આખી સ્કૂલને અમે આજે રામમય બનાવી દીધી છે. બાળકો ખરેખર એક નાનકડા, આપ જોઈ રહ્યા છો કે પ્રી સ્કૂલના પ્લે હાઉસ, નર્સરી, પહેલા ધોરણથી માંડીને આઠમા ધોરણ સુધીનો દરેક બાળક કંઈક ને કંઈક પાત્ર બનીને આવ્યો છે અને અત્યારે ખરેખર રામભક્તિ અને રાષ્ટ્રભક્તિ એટલી પીક ઉપર છે કે ખરેખર આપણા દરેક બાળકના હૃદયની અંદર જાણે કે આજે રામ વસી ગયા હોય એવું મને લાગી રહ્યું છે.